વિશ્વ આખામાં ક્યાંય પણ જોવા ન મળે એવું કચ્છના નખત્રાણા તાલુકાના નાના અંગિયા triangle પક્ષી પોઈન્ટ અને ચાવડકા યજ્ઞશાળા પક્ષી પોઈન્ટ મધ્યે જોવા મળતો આ Golden Thali આપ જોઈ શકો છો. ટેકનોલોજીથી સજ્જ આપ જોઈ શકો છો. ચણનો એક પણ દાણો વેસ્ટ ન જાય અને પક્ષીઓને માટે એક આશરો બન્યું છે અને સ્ટોક પણ 500થી 600 કિલા રહી શકે.
કચ્છી સેવાધામ ફાઉન્ડેશન દ્વારા અમે ચાવડકા મધ્યે આ યજ્ઞશાળા પક્ષી પોઈન્ટ મધ્યે આ Golden Thali બનાવવામાં આવી છે. એમના જો આ Golden Thali બનાવેલી છે ને એના કારીગર અમારા શૈલેષભાઈ, રાજુભાઈ અને નવીનભાઈ સુંદર મજાની થાળી બનાવી છે. 250થી 300 કિલો અંદર ચણ આવી જાય છે અને ચોમાસામાં આ ચણ ખરાબ ન થાય એવી આમાં વ્યવસ્થા કરવામાં આવી છે. સુંદર મજાની અંદર હિંચકા છે, પક્ષીઓ રહી શકે ને છાંયડો પણ થાય અને ચણ પણ ખરાબ ન થાય. જો તમને આ દેખાય છે, દ્રશ્યમાન થાય છે. આ ચાવડકા પક્ષી પોઈન્ટ છે ને આ Golden Thali છે.
આપ જોઈ શકો છો રાજુભાઈ અને શૈલેષભાઈ કેસરાણી આ Golden Thali બનાવી રહ્યા છે. વિવિધ કટિંગના કાર્ય ચાલુ છે અને જોઈન્ટ અને વેલ્ડિંગના પણ કાર્ય ચાલુ છે. ખૂબ સરસ મજાનું જો અહીં પાઇપ પર ડ્રિલિંગ અને હોલ પણ ચાલુ છે. નવીનભાઈ પણ સારી એવા સેવા આપી રહ્યા છે. સૌપ્રથમ માળખું બન્યું ત્યાંના દ્રશ્યોને ચાવડકા ખાતે શાસ્ત્રી ગુરુજી એવા જગદીશભાઈ જોશી પણ હાજર રહી અને આ Golden Thaliનું નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે પ્રત્યક્ષ નિહાળેલું અને આ કાર્યની ખૂબ પ્રશંસા કરેલ. એકદમ જીઆઈના પાઇપ અને મજબૂત સ્ટ્રક્ચર અમે આ બનાવ્યું છે, કારણ કે વગડા વિસ્તારમાં ભારે પવન લાગતો હોય, વરસાદ આવતો હોય અને કોઈ પણ જાતનું નુકસાન ન થાય તેના માટે એકદમ હેવી વસ્તુનું મટીરિયલ અમે બનાવેલું છે. આપ જોઈ શકો છો triangle પક્ષી પોઈન્ટ મધ્યે એકદમ કાળઝાળ ગરમી હતી, તેના વચ્ચે 42 ડિગ્રીની ગરમી વચ્ચે આ જો પ્રભુદાસભાઈ, પૂજનભાઈ સોની અને સતીશભાઈ વાઘાણીને અહીં પોઝિશન ભરી રહ્યા છે.
ઘણા બધા પક્ષીઓ છે ને તે અહીંયા ઘણા બધા ચકલાઓ છે.
અને તમે જો એની ઉપસ્થિતિ હોવા છતાં કેટલા પણ ચકલાઓ છે, આપ નિહાળી શકો છો.
ઉપર વાયર ઉપર કબૂતર બેઠા છે. આ અહીંનો triangle પક્ષી પોઈન્ટ છે નાના અંગિયાનો.
આ triangle પક્ષી પોઈન્ટ અંગિયાના દ્રશ્યો છે.
અત્યારે પોઝિશન ભરવાનું કાર્ય ચાલુ છે.
નવરાત્રિની આજુબાજુ મેં પોઝિશન ભરેલ. આપ આ દ્રશ્ય જોશો મારું તો તમને ખ્યાલ આવશે કેટલી ગરમી હતી. ખૂબ એવી ગરમી પડતી હતી.
અમારા વચનભાઈ આ પોઝિશનમાં પાણી દરરોજ એવો પોઝિશનમાં પાણી ભરવા આવતા.
સમજો.
જો, અને આ રાત્રિના ભાગે અમે રાત્રિના ભાગે આખો ઉપરનું જે છાપણું છે એને 2 કિલોમીટર દૂર એટલે પક્ષી પોઈન્ટ મધ્યે મોકલવાની તૈયારી ચાલુ છે. જો, કારણ કે જરાક અમથી જો ટચ થાય તો પણ આ પતરું તૂટી શકે એવું હતું, એટલે બહુ બારીકાઈથી અમે સ્થળ પર પહોંચાડેલું અને ખૂબ સારા મિત્રો પણ મદદરૂપ થયેલા. જો આ રાત્રિના દ્રશ્યો છે, દિવસના મૂકવું અશક્ય હતું એટલા માટે અમે રાતના મોકલાવેલ અને રાતના દ્રશ્યો જો કેટલા સેવાભાવી મિત્રો મદદરૂપ થઈ રહ્યા છે, કારણ કે આ વજનદાર છે એટલે ઘણા બધા લોકોની આમાં જરૂરિયાત ઊભી થાય છે. અને રવિવારના ભાગે રજાના દિવસે જો આ આખું અલ્ટ્રેશન રૂપ માથેનું માળખું અમે ઉપર ચડાવી રહ્યા છીએ. ખૂબ સારા મિત્રો મદદરૂપ થઈ રહ્યા છે. આમ તો કાર્ય માત્ર 2 જ મિનિટનું છે, પરંતુ બહુ બારીકાઈથી અને ચોકસાઈપૂર્વક ગોઠવવું પડે છે, નહીં તો આ શું છે જે આ પ્લાસ્ટિકના ફાઇબરના પતરા છે એ ડેમેજ થઈ શકે છે. આમ તો કામ માત્ર 2 મિનિટનું, પણ ઘણા બધા 8થી 10 મિત્રોની આમાં જરૂરિયાત ઊભી થાય છે. સૌ પ્રથમવાર પક્ષી પોઈન્ટ મધ્યે આ જોતા Golden Thali કેવી નજરે પડે છે, જોઈને ખૂબ આનંદ થાય છે. સાઈડમાં હિંચકા છે અને 500થી 600 કિલા ચણ રહી શકે એવી વ્યવસ્થા પણ છે. ચાવડકા મધ્યના પક્ષી પોઈન્ટના દ્રશ્ય છે. શાસ્ત્રી જગદીશભાઈ મહારાજ દ્વારા જો સૌ પ્રથમ વખત ચાવડકા પક્ષી પોઈન્ટ મધ્યે કે આ પોઈન્ટમાં ચણ પણ ભરવામાં આવ્યું. આરામથી પક્ષીઓ ચણી શકે, મોર ચણી શકે એના માટે નીચે વ્યવસ્થા કરવામાં આવી છે બોક્સની. ઉપર પણ જો છાંયડો પણ થાય, ગમે એવો વરસાદ પડે તો એક પણ દાણો વેસ્ટ ન જાય એવી વ્યવસ્થા છે. આખી આવી આ ટેકનોલોજી છે.
આપ જોઈ શકો છો, ઘણા બધા પક્ષીઓ ચણ લઈ રહ્યા છે. એ ગ્રાઉન્ડમાં જુઓ, તમને પક્ષીઓના કિલોલ સંભળાઈ રહ્યો છે, નેચરલ સાઉન્ડ.
યજ્ઞશાળા પક્ષી પોઈન્ટ ચાવડકા આ દ્રશ્યમાન થાય છે. જુઓ તમે, અંદર Golden Thali છે, હાલ જ નિર્માણ કરી છે. અને અહીંની વૈદિક યજ્ઞશાળા શાસ્ત્રી જગદીશભાઈ જોશીની જુઓ તમે, આ બોર્ડ દેખાય છે અને મારી પાછળ યજ્ઞશાળા પણ છે અને પક્ષી પોઈન્ટ પણ છે.